જય મા મમાઈ. આપણી સવાર થઈ ગઈ છે. આપણે ધરમપુર વાળા રસ્તા ઉપર હાલીએ છીએ, જોઈએ આગળ આવે છે કે પેટઘાટનો ઘાટ. ભાઈ, જોતા રહેજો આગળનો વિડીયો. કેમ મોજમાં રહેવું, લોજમાં ખાવું, ફૌજમાં નાવું ભાઈ. ભાઈ, આવી રીતના વિવો આવે છે મસ્તીનો ભાઈ. ભાઈ, જો ભાઈ, કપરાડા ઘાટવાળો રસ્તો ભાઈ, જોતા રહેજો હો ભાઈ. ભાઈ, કોમેન્ટમાં કહેજો, સાચી વાત છે ને? જો જંગલ વિસ્તાર, કેવી મોજ આવે છે ભાઈ. નીલોતરી નીલોતરી હરિયાળી લાગી પડી છે ભાઈ. દાટ નથી આ બાજુ હો ભાઈ. ભાઈ, આપણે ચા પીવા ઊભા રહ્યા છીએ. શું કહો શંકરભાઈ?
શાંતિ છે ભાઈ.
ચા પી લઈએ ભાઈ, ઘાટ સેક્શન છે એટલે થોડી ગાડી ટાઢી થઈ રહે.
ગાડી ટાઢી થઈ રહે, આપણે ગરમ થઈ.
હોટલમાં ઊભા છીએ ભાઈ. જો આ હોટલ. તો ભાઈ, આપણે ચા પાણી પીને નીકળી ગયા છીએ. જો આ રીતના, એ ભાઈ, ભાઈ, આ ઘાટ સેક્શનમાં તમે કેમ આમે હાલ્યા હો રા? જો ભાઈ, કપરાડા ઘાટનો વિવો ભાઈ, વિવો જો તમે ખાલી વિવો ભાઈ, કેવો મસ્તીનો વિવો આવે છે ભાઈ. જો ઘાટ સેક્શન કેમ ધીરે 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 ઉતરે. લાઇનર ગરમ થવાની શક્યતા હોય એટલે આરામ આરામથી ભાઈ. જો ભાઈ, કપરાડા ઘાટ. રેસ્ટ લીધા છે, ક્યાંક ઊભી છે ગાડીઓ ભાઈ. ભાઈ, તો જો આ ઘાટ સેક્શનનો એરિયો ભાઈ. જો ભાઈ, જો કપરાડાનો ઘાટ. ભાઈ, તો આપણે કપરાડા કને પહોંચી આવ્યા છે, કપરાડા. કપરાડાની મોજ ભાઈ, કપરાડા. ભાઈ, તો જો કપરાડાનો વિવો ભાઈ, કપરાડા ઓ મોટા. સુવો તો સમાધિ ને ઉઠો તો ઉપાધિ. જો ભાઈ, ટર્નિંગ જો, ટર્નિંગ ભાઈ, વળાંક, ટર્નિંગ, ટર્નિંગ. જો ભાઈ, ઘાટ સેક્શનના વિવો ભાઈ. હોરન પોતપોત વાગે પડે ભાઈ, બસ બટન ખરાબ થઈ ગયો છે, સ્વિચ ખરાબ થઈ ગયો છે ભાઈ, હોરન પોતમાળો વાગે. શંકરભાઈ સુઈ રહ્યા ભાઈ.
ભાઈ, કેવો મસ્તીનો વ્યૂ આવે છે હો ભાઈ. એ આપણે આમે ડુંગર ચડવો. એ ગાડીઓ જો દેખાતી હોય તો ભાઈ કોમેન્ટમાં કહેજો. ડબ્બા બે જાય આમે ડુંગરની ચોટ ઉપર ભાઈ. એનાથી આગળ હજી ઘાટ આવશે ઘણા. ભાઈ, તડકો તપ્યો હોય ને જોઈએ હવે ગરમી તો જો ભાઈ, 90-95 પહોંચી જાય છે ભાઈ ઘાટમાં. ક્યારેક ક્યારેક લાલ લીટા ભાઈ પહોંચી જાય. જોઈએ ક્યાંક આગળ રેસ્ટ દઈએ ગાડીને. તો ભાઈ, મહારાષ્ટ્રની બોર્ડર ઉપર આપણે પહોંચી આવ્યા છીએ મહારાષ્ટ્ર. ભાઈ, આપણે મહારાષ્ટ્રમાં એન્ટર થઈ ગયા. એન્ટર થઈને હવે નીકળી ગયા છીએ. હવે છે નાસિક 64 કિલોમીટર ને જાવો છે પુના ભાઈ, પુના. તો ભાઈ, નાસિક છે હજી 57 કિલોમીટર ભાઈ. ભાઈ, કેવો મસ્તીનો વ્યૂ આવે છે હો ભાઈ. આ બાજુ તમને ખબર છે ઘાટ સેક્શન જ આવે છે. પેટ ગામ પહોંચ્યા છે, પેટ ગામ. જો ભાઈ, ઘાટ ઉતરીએ જો ઘાટ સેક્શન હો ભાઈ. ઉતરવાનો આવ્યો, ઉતરવાનો. એ આમેથી ગાડીઓ આવે ભાઈ. ભાઈ, જો ઘાટનો વ્યૂ ભાઈ, જોતા રહેજો, જોતા રહેજો ભાઈ. ભાઈ, તો હવે લાસ્ટ ઘાટ આવ્યો. હવે અહીંયા એક ઘાટ ચડવાનો છે. એ આમે ઠોકરા ઉપર જવાનું છે ભાઈ, ટોચ ઉપર જવાનું છે, ટોચ ઉપર. ભાઈ, ગોલાયું જુઓ તમે, ગોલાયું ફૂલ ટર્નિંગ છે ભાઈ, યુટર્ન છે, યુટર્ન. ભાઈ, આમે ગાડી જાય, ધોળું દેખાય છે, આમે ગાડી જાય છે ભાઈ. ભાઈ, જો ગાડી ધીમે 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 આવે ભાઈ. એ ઢોળ ઉતરે ને આપણે ચડીએ ભાઈ, ઘાટ ચડીએ. ભાઈ, આપણે આખી ગાડીનો યુટર્ન અહીંયા આવશે હો ભાઈ. જો તમે જો ભાઈ, ખાલી નજારો જુઓ ભાઈ ઘાટ સેક્શનનો. ભાઈ, તો ડુંગરોનો કેવો નજારો દેખાય હો ભાઈ, કાંઈ ના ઘટે. આમે જો આપણે એમ થાય એ માથે. તો ભાઈ, આપણે નાસિક કને પહોંચવા આવ્યા છીએ. નાસિક 20 કન કિલોમીટર છે. જો ભાઈ, ચાર ડુંગરનો નજારો ભાઈ. ભાઈ, આપણે નાસિક પહોંચી આવ્યા છીએ. નાસિક અંદર છીએ, નાસિક અંદર ભાઈ. ભાઈ, નાસિક પાર કરીને ટોલ પ્લાઝા આવી ગયો છે ભાઈ. ટોલ નાકા દઈ દઈ થાકી રહ્યા છે ભાઈ, મારા કલેજા. નકરા ટોલ નાકા, ટોલ નાકા ભાઈ. જો ભાઈ, ઘાટ સેક્શન ટાઈપ આવી ગયો ભાઈ. ડુંગર ડુંગર.
ભાઈ જો સાંજ ટાઈમનો સૂરજ દાદાનો વિવો, હા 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 ભાઈ ભાઈ, કાંઈ ન ઘટે હો, ઘટે તો જિંદગી ઘટે. જો ભાઈ, સાંજ ટાઈમ થઈ ગયો છે, વિવો આવે છે મસ્તીનો. ભાઈ, એક બાજુ અંધારો ને બીજી બાજુ જો નજારો સૂરજ દાદાનો ભાઈ, મોજ આવી જાય હો, કાંઈ ન ઘટે. ભાઈ, તો આપણે મારવાડી હોટલે ઊભા છીએ જમવા, જમી લઈએ. કાં શંકરભાઈ?
ભૂખ લાગી છે ભાઈ બહુ.
ભૂખ લાગી ને? આજે બપોર નથી.
દહીંનો રાયતો ને ઘઉં રોટલી.
આજે બપોરના નતા જમ્યા.
બપોર નતા જમ્યા.
એટલે થઈ એવું ગયું.
રસ્તો એ ટાઈપનો હતો ને.
એટલે જ ને, થાય થાય ગાડી.
મોજ મોજ.
મોજ.
તોય મોજ છે આપણે.
મોજ છે ને?
હા, મોજમાં રહેવાનું.
દુખી નથી ને? ખારેક હું પડી જાય કા?
હા, ખારક ન ખાવા, દાઢ દુખે. 10 કિલા ખારક ખાઈ ગયા.
તો ભાઈ, રામદેવ એટલે ખાવાની બહુ મજા આવી ગઈ, મોજ આવી ગઈ ભાઈ. ભાઈ, આપણે પૂનાથી પહેલાં 40-50 કિલોમીટર કાઠિયાવાડી હોટલ આવે છે, ત્યાં ભાઈ ભેગા થયા છે રાજકોટના ભાઈ મયુરસિંહ. ત્યાં ઓળખતા હશે તમને.
હા, મયુરસિંહ.
મયુરસિંહ રાવકી. હમણાં એને આપણે ફોન કરીએ.
કરીએ વિડીયો કોલ એને.
વિડીયો કોલ કરીએ, શું કામ કર? એ કે મામા આગળ ઊભા રહ્યો, એ કે ચા પાણી પીએ. હું કીધું ભલે ભાઈ.
આપણે હારે જ જવાનું, હાલો હમણાં.
અરે, અમારું કટર 40-40 હાલશે.
અરે, આપણે ચાલી ચાલી હાંકશું.
તો અહીંયા વાંધો નથી. ભાઈ, ચાકણ પાર કરીને આપણે પુના અંદર પ્રવેશ થયા હતા ને ટ્રાફિક જામ છે ભાઈ, સામે સામે ગાડીઓ આવી ગઈ છે ભાઈ. ભાઈ, ભાઈ, આપણે હવે 34 કિલોમીટર કાપવાના છે. હવે અહીંયા ગાઈડે કીધું કે ભાઈ, ઓ બાજુ સવારના હાલશું 3 વાગે. એટલે ભાઈ, અહીંયા કરીએ વિડીયો પૂરો. તો હજી 34 કિલોમીટર ઓ ભાઈ એરિયા છે બહુ ખરાબ. એ કે ભાઈ, અહીંયા રોકાઈ જાઓ, સવારના આપણે વહેલા હાલે હાલશું 3-4 વાગે.